નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હર્ષલ અને આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Study Masterમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આ વિડીયો છે ધોરણ 10 અને ધોરણ 12 એટલે કે બોર્ડની એક્ઝામ આપવા જનાર વિદ્યાર્થી માટે ખૂબ જ મસ્ત મજાનો અને ઉપયોગી એવો વિડીયો છે. ધોરણ 10 અને 12ની જે એક્ઝામ છે હવે થોડાક જ દિવસમાં શરૂ થવાની છે, બરાબર? એટલે કે યુદ્ધ હવે શરૂ થઈ જવાનું છે અને જેમ યુદ્ધને જીતવા માટે નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, તેવી જ રીતે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ભાઈ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની એક્ઝામમાં કઈ નાની નાની બાબતોનું એવું ધ્યાન રાખવાનું છે જેથી તમારો જે રિઝલ્ટ છે એ સારામાં સારું તમે મેળવી શકો. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે તમારે ચિંતા કરવાની જરાય જરૂર નથી, કારણ કે તમે આખું વર્ષ દરમિયાન મહેનત કરેલી છે, સાથે સાથે તમારા માતા પિતાએ પણ તમારા આખા વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરેલી છે, શિક્ષકોએ અને તમારા વડીલોએ, ગુરુજનોએ ખૂબ જ સારી એવી મહેનત કરેલી છે. એટલે કુદરત તમારી સાથે છે, પરમેશ્વર એટલે કે ભગવાન તમારી સાથે છે, તો ચિંતા કરવાની જરૂર નથી. બિંદાસ અને એકદમ રિલેક્સ મોડમાં તમારે એક્ઝામ આપવા જવાની છે, પણ સાથે સાથે કેટલીક થોડીક થોડીક બાબતોની ધ્યાન રાખવાની છે, કારણ કે ભાઈ નાની નાની જે બાબતો છે એ પણ એક્ઝામમાં ઘણો મોટો એવો બદલાવ ઇફેક્ટ લાવી શકે છે. તો આજે આપણે એ જ નાની નાની ઇફેક્ટની વાત કરવાના છીએ, બરાબર છે? ચાલો, પહેલા તમારે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે હોલ ટિકિટની 2 થી 3 કોપી અવશ્ય કરાવી લેવાની છે, બરાબર? હું તો એમ કહું છું કે ભાઈ 2 થી 3 નહીં પરંતુ વધારે કોપી કરાવી નાખો. અને કોપી કરાવીને પણ શું કરવાનું, એક કોપી તમે લઈ જવાના છો, સાથે સાથે એક કોપી તમારે પાઉચમાં અથવા તો તમારા કંપાસ બોક્સની અંદર મૂકી દેવાની છે. ત્રીજી જે કોપી છે એ તમારે એક્ઝામ સેન્ટરની નજીકમાં જે સગા સંબંધીઓ છે, જે કોઈ કારણોસર બાય ચાન્સ તમારી જો હોલ ટિકિટ ખોવાઈ જાય, મિસયુઝ તો ન થાય, બરાબર, પણ જો બાય ચાન્સ હોલ ટિકિટ ખોવાઈ જાય અથવા તો તમે કોઈ મુસીબતમાં પડી જાઓ, હોલ ટિકિટ ખરાબ થઈ જાય, ફાટી જાય, તો તમને તરત જ હોલ ટિકિટ પહોંચાડી શકે તેવા સગા સંબંધીઓને તમારે એક હોલ ટિકિટ આપી દેવાની છે. સાથે સાથે તમારા શિક્ષક મિત્રોને પણ તમારે એક હોલ ટિકિટ આપી દેવાની છે અને તેમનો નંબર, કોઈ પણ એકનો નંબર યાદ રાખી લેવાનો છે. તે મોટા ભાઈ બહેન હોઈ શકે અથવા માતા પિતા પણ હોઈ શકે, જેથી કરીને જો આવી કોઈ ઘટના બને તો તમે ડાયરેક્ટ એમનો કોન્ટેક્ટ કરી શકો અને તમારી હોલ ટિકિટ તમે મંગાવી શકો, કારણ કે બોર્ડની એક્ઝામની અંદર સ્માર્ટફોન લઈ જવા દેવામાં આવશે નહીં. તો આ એક બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બીજી બાબત એવી છે કે ભાઈ બોર્ડની એક્ઝામ શરૂ થાય એના એક દિવસ અગાઉ તમારે તમારું સેન્ટર એટલે કે તમારું જે કેન્દ્ર છે, પરીક્ષા કેન્દ્ર, એ જોઈ આવવાનું છે કે ભાઈ તમારા ઘરથી પરીક્ષા કેન્દ્ર કેટલું દૂર છે. અને જે દિવસે બોર્ડની પરીક્ષા હોય તે દિવસે પણ તમે બોર્ડના કેન્દ્ર સુધી અડધો કલાક વહેલા પહોંચી જાઓ એ રીતે જ તમારે તમારા ઘરેથી નીકળવાનું છે. કારણ કે જો કોઈ કારણોસર તમે વ્હીકલમાં જતા હોય, ગાડી લઈને જતા હોય, બસમાં જતા હોય કે રિક્ષામાં જતા હોય, તો બાય ચાન્સ જો રિક્ષા કે બસ કે તમારું જે વ્હીકલ છે એ ખરાબ થઈ જાય તો તમે તમારા પરીક્ષાના કેન્દ્ર સુધી સમયસર પહોંચી શકો અને એમાં આપણી ગુજરાત પોલીસ પણ તમને પૂરેપૂરો મદદ હેલ્પ કરવાની છે, બરાબર? કોઈ કારણોસર તમને એવું લાગે તો તમે એમની હેલ્પ લઈ શકો છો. આપણી જે ગુજરાત પોલીસ છે એમને અત્યાર સુધી ઘણા એવા વિદ્યાર્થીઓને એમના સેન્ટર સુધી પહોંચાડેલા છે જે ઘરેથી નીકળેલા હોય અને એમનું વ્હીકલ ખરાબ થઈ ગયું હોય અથવા તો રિક્ષા ન મળતી હોય, બસ છૂટી ગઈ હોય, તો એવા બધા જ વિદ્યાર્થીઓને આપણી ગુજરાત પોલીસ પણ હેલ્પ કરે છે. તો તમારે એમની હેલ્પ લેવાની છે, બરાબર? ચિંતા કરવાની કોઈ પણ પ્રકારની તમારે જરૂર નથી. ચાલો, ત્રીજી વસ્તુ છે ભાઈ આપણી પેન, બરાબર? પેન એ જ વાપરવાની છે જે પહેલેથી થોડી વપરાઈ ગયેલી હોય, કારણ કે બોર્ડની એક્ઝામમાં પેન તમારું એકમાત્ર હથિયાર છે, બરાબર છે? જો હથિયાર જ સારું નહીં હોય તો યુદ્ધ સરખું લડી શકશો નહીં, એટલે કે પેપરમાં સરખું પ્રેઝન્ટેશન કરી શકવાના નથી. તમારે એક્ઝામ હોય ત્યારે કોઈ પણ પ્રકારની નવી પેન યુઝ કરવાની નથી, કારણ કે જો તમે નવી પેન લેશો તો એવું બને કે ભાઈ નવી પેન છે તો અક્ષર આછા નીકળે અથવા તો જે સહી છે એ રોડાઈ જાય, બરાબર છે? જેના કારણે તમારું જે પ્રેઝન્ટેશન છે એમાં ઘણો સારો એવો ઇફેક્ટ આવે અને પ્રેઝન્ટેશન ખરાબ થયું તો એનો ડાયરેક્ટ ઇફેક્ટ તમારા બોર્ડના રિઝલ્ટ પર આવશે. તમારે કેવી પેન વાપરવાની છે તો મારી પાસે અહીંયા બે પેન છે. એક પેન છે એ પૂરેપૂરી ભરેલી છે, આ પેનનો યુઝ તમારે કરવાનો નથી. તમારે શું કરવાનું છે કે ભાઈ નવી પેન લેવાની, એને થોડુંક એવું ઘસી નાખવાનું અને થોડીક એવી સાઇન યુઝ કરી લેવાની. ત્યારબાદ આ પેનથી તમારે લખવાનું છે, જેથી તમે સારી રીતે લખી શકો, સ્મૂથલી લખી શકો અને તમારું જે પેપરનું પ્રેઝન્ટેશન છે એ તમે સારું એવું કરી શકો અને બોર્ડમાં સારું પરિણામ મેળવી શકો. સાથે સાથે તમે જે પેન્સિલનો યુઝ કરવાના છો, તમે જે સ્કેલનો યુઝ કરવાના છો, એ બધી જ વસ્તુ પ્રોપર તમારે તૈયાર રાખવાની છે. પેન્સિલ હોય તો પેન્સિલને ઘરેથી છોલીને જાઓ, બરાબર? જો લીડ પેન્સિલ વાપરતા હોય તો એને પણ એકવાર ચેક કરી લેવી કે ભાઈ બાય ચાન્સ કંપની ડિફોલ્ટના કારણે પણ લીડ પેન્સિલ જો થોડીક એવી ઢીલી થઈ જાય, બરાબર, અથવા તો તૂટી જાય ચાલુ એક્ઝામ, તો તમે ડાયરેક્ટ ડિપ્રેશનમાં તો નહીં જાઓ, પણ તમારો જે મગજ છે, બરાબર, એના પર ડાયરેક્ટ ઇફેક્ટ થશે. એટલે એવું ન થાય એ માટે બધી વસ્તુ શું કરવાની છે, તમારે ચેક કરી લેવાની છે, બરાબર છે? ચાલો, ત્યારબાદ છે ત્રીજો પોઈન્ટ, સ્માર્ટ વોચ અને અનકમ્ફર્ટેબલ કપડાં પહેરવાનું તમારે ટાળવાનું છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની એક્ઝામ દરમિયાન તમે સ્માર્ટ વોચ એક્ઝામ સેન્ટરની અંદર પહેરી શકવાના નથી અથવા તો મોબાઈલ કે એવા કોઈ પણ ડિજિટલ સાધનો યુઝ કરી શકવાના નથી, બરાબર છે? તમારે જો ટાઈમ જો હોય તો તમે સાદી ઘડિયાળનો યુઝ કરી શકો છો. અને જે એક્ઝામનો સમય છે એ બપોરનો હોય છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે 10 વાગ્યાથી હોય છે અને 12ના વિદ્યાર્થીઓ હોય છે એમનો સમય બપોરનો હોય છે, બરાબર છે? તો જો તમે નવા કપડાં પહેરેલા હશે તો પહેલા તમને મજા આવશે કે ના ભાઈ, આજે નવા કપડાં પહેરેલા છે, એક્ઝામમાં મજા આવશે, બરાબર? પણ ગરમી હોવાને કારણે તમને પરસેવો થશે, પરસેવો થશે એટલે વારંવાર તમારું જે ધ્યાન છે એ ભટકતું રહેશે, જેના કારણે તમે તમારું પૂરેપૂરું કોન્સન્ટ્રેશન તમારા પેપરની અંદર કરી શકવાના નથી, બરાબર? અને કોન્સન્ટ્રેશન નહીં થાય એટલે કદાચ છે ને એકાદ પોઈન્ટ કે બે પોઈન્ટ લખવાનું તમે એક્ઝામની અંદર ભૂલી જાઓ. તમને યાદ હશે પણ પૂરેપૂરું કોન્સન્ટ્રેશન ન થવાને કારણે તમે જો એ વસ્તુ ભૂલી ગયા, બરાબર, તો એના માર્ક્સ તો તમને મળવાના નથી. એટલે તમને જે યોગ્ય હોય, બરાબર, એ જ કપડાં પહેરો, એકદમ કમ્ફર્ટેબલી જવાનું છે. શૂઝ યોગ્ય લાગતા હોય, શૂઝ કમ્ફર્ટેબલ લાગતા હોય તો શૂઝ પહેરો, બાકી તો સ્લીપર પહેરી શકો છો, બરાબર છે? તમને જે ટૂંકમાં કમ્ફર્ટેબલ લાગતું હોય તે તમારે એક્ઝામ સેન્ટરની અંદર પહેરીને જવાનું છે. ચાલો, પૂરતી ઊંઘ લેવાની છે ભાઈ. એક્ઝામ ચાલે છે, બરાબર છે, આખું વર્ષ મહેનત કરેલી છે તો બરાબર એક દિવસ નહીં વાંચો, ઓછું વંચાશે તો ચાલશે, પણ ઊંઘ પૂરેપૂરી 6 થી 7 કલાકની થવી જોઈએ. અને જે વિદ્યાર્થી મિત્રોને બપોરે સુવાની ટેવ છે અને મોસ્ટ ઓફલી સાયન્સ લઈને બેઠા છે તો એમને અત્યારથી જ બપોરે સુવાની ટેવ ટાળવાની છે, કારણ કે સાયન્સની એક્ઝામ જે છે બપોરના સમયગાળા દરમિયાન જ હશે. જો બપોરના સમયગાળા દરમિયાન એક્ઝામમાં પેપર લખતી વખતે તમને ઊંઘ આવી ગઈ તો તમારું જે મગજ છે એ પૂરેપૂરું કોન્સન્ટ્રેશન રાખી શકશે નહીં, પરિણામે તમે સારું એવું પ્રેઝન્ટેશન નહીં કરી શકો અને ડાયરેક્ટ ઇફેક્ટ ક્યાં થવાનો છે? પેપર પર, બરાબર? બીજી એક સાધારણ રીત છે કે ભાઈ તમારે આખી રાત વાંચવાનું નથી, બરાબર છે? કારણ કે ભાઈ જો બાય ચાન્સ તમે આખી રાત વાંચી લીધું, બહુ સારી વાત છે કે તમે આખી રાત વાંચી, બરાબર, પણ જો પેપરના સમયે તમને ઊંઘ આવી, બરાબર, તો એ વસ્તુ પણ યોગ્ય નથી. પેપરના સમયે તમારું જે માઇન્ડ છે એકદમ રિલેક્સ હોવું જોઈએ અને એકદમ ફ્રેશ મૂડમાં તમે હોવા જો, બરાબર છે? એટલે પૂરતી ઊંઘ 6 થી 7 કલાકની એક્ઝામ દરમિયાનની પૂરતી ઊંઘ જરૂરિયાત છે, બરાબર? તો ઊંઘમાં કોઈ પણ પ્રકારનો કાપ કરવાનો નથી. કદાચ એને એક ચેપ્ટર ઓછું વંચાય તો એને ઓપ્શનમાં કાઢી લેજો, બરાબર છે? પણ ઊંઘ તો પૂરેપૂરી 6 થી 7 કલાકની લેવાની છે. ચાલો, આગળનો મસ્ત મજાનો ટોપિક છે ભોજન કેવું લેવું, બરાબર છે? અત્યારે તમે બહારનો જે ખોરાક છે એ બધું ખાતા હશો, બરાબર, તો એવો અત્યારથી જ બંધ કરી દો, કારણ કે બોર્ડની એક્ઝામ છે એના થોડાક જ દિવસ બાકી છે. જો આ સમય દરમિયાન તમારા હેલ્થ પર થોડોક એવો પણ ઇસ્યુ આવેલો હોય તો તમે પૂરતું રિવિઝન પણ નહીં કરી શકો, બરાબર? અને રિવિઝન નહીં થાય તો પછી એક્ઝામમાં તમે સારું એવું પરફોર્મન્સ પણ કરી શકવાના નથી. અને એક્ઝામ દરમિયાન પણ ખાસ ધ્યાન રાખવું કે બહારનું મસાલાવાળું, તીખું, તળેલું ભોજન ટાળવાનું છે. કારણ કે જો ભાઈ એક્ઝામ દરમિયાન જો તમે વધારે પડતું એવું મસાલાવાળું, તીખું, તળેલું ભોજન લઈ લીધું તો એક્ઝામ દરમિયાન જો તમને ઉલટી થાય, બાય ચાન્સ તમને તાવ આવી જાય, તો તાવ આવેલો હોય, ઉલટી થયેલી હોય, તો એવી પરિસ્થિતિમાં તમારું જે મન છે એ પૂરેપૂરું વાંચી પણ નહીં શકે અને એક્ઝામમાં પૂરેપૂરું કોન્સન્ટ્રેશન પણ તમે રાખી શકવાના નથી. તો તમારે બહારનું ભોજન ટાળવાનું છે અને ઘરે પણ જો વધારે પડતું તેલવાળું કે મસાલાવાળું બનાવેલું હોય તો એને પણ ટાળવાનું છે. એવું નથી કે ભાઈ બહારનું બંધ કરવાનું છે પણ ઘરે તો મસાલાવાળું ખવાય ને, ઘરે તો વધારે તેલવાળું ખાઈ લેવાનું, એવું પણ કરવાનું નથી. તમારે શું કરવાનું છે? એકદમ સાદું ભોજન લેવાનું છે અને એક્ઝામ ના સમય દરમિયાન તમારે થોડાક થોડાક વારે પાણી પીતું રહેવાનું છે, કારણ કે એક્ઝામનો સમય બપોરનો છે, વધારે પડતો તડકો હોય, બરાબર, તો તમને લૂ લાગી જવાની સંભાવના રહેલી છે. જેથી તમારે પાણી પીવું ખૂબ જ અગત્યનું થઈ જાય છે. તો તમારે થોડીક થોડીક વારે પાણી પીતું રહેવાનું છે અને ભોજન એકદમ હલકું લેવાનું છે, બરાબર છે. અને આ સાથે જ આપણે આજનો આ વીડિયો પૂરો કરીએ છીએ, બરાબર. એક્ઝામમાં ચિંતા કરવાની જરાય જરૂર નથી, કારણ કે તમે આખું વર્ષ દરમિયાન મહેનત કરેલી છે. કુદરત પણ તમારી સાથે છે, ભગવાન તમારી સાથે છે, તમારા માતા પિતા, તમારા વડીલો, તમારા ગુરુજનો બધા જ તમારી સાથે છે અને સાથે સાથે આખું ગુજરાત પોલીસ પણ સાથે છે અને પૂરેપૂરી Study Master YouTube ચેનલની ટીમ તમારી સાથે છે. તો તમારે ચિંતા કરવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. એકદમ રિલેક્સ મોડમાં તમારે એક્ઝામ આપવાની છે. બધા જ વિદ્યાર્થી મિત્રોને અમારી પૂરેપૂરી ટીમ તરફથી એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક, બરાબર, ખૂબ ખૂબ અભિનંદન. મળીએ આપણે પાછા બીજા મસ્ત મજાના આવા જ વિડીયોની અંદર.